નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરવાના છીએ ભૂગોળ વિશે. આજે ભૂગોળ શું હોય છે, પછી આપણે ભારતની ભૂગોળ હોય કે ગુજરાતની ભૂગોળ હોય કે વિશ્વની ભૂગોળ હોય, આપણે એના વિશે વાત કરીશું. તો સૌથી પહેલા તો વાત કરીએ તો મિત્રો, ભૂગોળ શું હોય છે, ભૂગોળ કોને કહેશું? તો બધા બહુ ટેકનિકલ સમ જીઓગ્રાફી, જીઓ પ્લસ ગ્રાફી, પૃથ્વીનું વર્ણન કરવું. આપણે છે ને દેશી ટેકનિકલ પરિભાષાની સાઈડમાં મૂકી દેશી તરીકેથી ભૂગોળ સમજવાનું છે. હવે ભૂગોળ એ આપણને ખબર છે કે છઠ્ઠા ધોરણથી લઈને બારમા ધોરણ સુધી બી બી કોમ કરતા હશે, જીઓગ્રાફી કોલેજ સમયની અંદર પણ કવર કર્યું હશે. પણ બેઝિકલી આપણે જે વાત કરવાની છે ભૂગોળ, એ કોમ્પિટિટિવ એક્ઝામ વેથી, એટલે કે મેપ બેઝ જવું પડશે. ભૂગોળ અને નકશો, મેપ, આ બે વસ્તુ જોડે લઈને ચાલશો તો બહુ સારા એવા માર્ક્સ મેળવી શકશો બહુ ઓછી મહેનતમાં. આ બી સબ્જેક્ટ એવો છે ભૂગોળ કે જેની અંદર આરામથી તમે મેક્સિમમ માર્ક્સ લઈ શકો છો. તો મેક્સિમમ માર્ક્સ અહીંયા ગેઇન કરવા છે તો આપણી એક્ઝામ માટે કેવી રીતે પ્રિપેરેશન કરીશું? તો વિદ્યાર્થી મિત્રો, આજનો પહેલો લેક્ચર રહેશે જે રહેશે પરિચય કોનો, ભૂગોળનો. આગળના બીજા સિરીઝની અંદર આપણે બંધારણનો પણ Introduction જોયો છે. આજે વાત કરી છે ભૂગોળની અંદર. તો મિત્રો, ભૂગોળની વાત કરીએ ને તો સૌથી પહેલા આપણે વાત કરીશું ઇન્ડિયન જીઓગ્રાફીની, એટલે કે ભારતના ભૂગોળ. જોવા જઈએ તો આપણા ચાર ભૂગોળ છે: ભારતનું ભૂગોળ, ગુજરાતનું ભૂગોળ આપણી એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી, વિશ્વનું ભૂગોળ અને સાથે ભૌતિક ભૂગોળ. તો આ ચારે ચાર સિરીઝ કમ્પ્લીટ કરીશું, પણ પહેલી શરૂઆત કરીશું ભારતથી, કેમ કે આપણો દેશ, આપણી શરૂઆત ભારતથી. તો ભારતની વાત કરીએ તો પહેલી જ વસ્તુ ભૂગોળની અંદર કોઈ બી ભૂગોળ હોય, ગુજરાત હોય, ભારત હોય, તો આપણે પહેલા એનો વિસ્તાર, સ્થાન અને સીમા જોવું પડે. તો પહેલી જ વસ્તુ આપણે તો જોવી પડશે ભારતનો મેપ, જેને પરિભાષામાં કહીએ તો એ થાય છે ભારતનો ભારતનો સ્થાન, સીમા અને વિસ્તાર. કે સાહેબ, ભારત જે છે એમાં કેટલા રાજ્ય છે, કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશ છે, આપણા પડોશી દેશો કયા છે, આપણા પડોશી દેશોની જમીની સરહદ કઈ છે, આપણી દરિયાઈ સરહદ શું છે, દરિયા કિનારો ધરાવતા રાજ્ય કયા છે, વસ્તીની દ્રષ્ટિએ વાત કરીએ, વિસ્તારની દ્રષ્ટિએ વાત કરીએ, વિશ્વમાં ભારત ક્યાં સ્ટેડી કરે છે, પૃથ્વી ઉપર વિશ્વના નકશામાં ભારત ક્યાં છે, ભારતનું સ્થાન શું છે, ભારતની સીમા શું છે, આ દરેક વસ્તુની વાત આપણે સ્થાન, સીમા અને ભારતના વિસ્તારની અંદર વાત કરવાની છે. તો આ જે ચેપ્ટર રહેશે એ સૌથી ઇમ્પોર્ટન્ટ રહેશે કે જેમાં તમે ભારતનો નકશો, ભારતનો મેપ આપણે આ લેક્ચરના અંતે કમ્પ્લીટ કરીશું. અને ભારતનો નકશો આવડશે તો જ મિત્રો આગળ ભારતની જીઓગ્રાફીમાં અથવા ભારતની ભૂગોળમાં ખબર પડશે.
એટલે નકશો સમજવો, જાણવો બહુ જરૂરી છે અને બહુ ઈઝી છે. આપણે આસાન તરીકે ટ્રીક સાથે જઈશું કે જેની અંદર આપણે અઠ્યાવીસ અઠ્યાવીસ રાજ્યનું સ્થાન મેપ ઉપર આપણે ટીક કરીશું. આપણી આંતરરાષ્ટ્રીય સરહદોમાં કયા રાજ્ય છે એ પણ આરામથી યાદ રાખીશું. કોઈ શોર્ટ ટ્રીક અહીંયા વાપરવાની નથી મિત્રો. આખું ચિત્ર તમારા મગજમાં છપાઈ જશે આખા લેક્ચરના અંતે. ટ્રીક તો બહુ બધી છે, કેટલી ટ્રીકો યાદ રાખશો? તો આપણે બેઝિક દેશી તરીકેથી આપણે શરૂઆત કરીશું મેપ્સની, કે જે મેપ તમે આરામથી તમે સમજી શકો. તો આના માટે ભારતનું સ્થાન પૃથ્વી ઉપર ક્યાં છે, ભારતની સીમા પડોશી દેશ જમીની સરહદ હોય કે દરિયાઈ સરહદ હોય એના વિશે, ભારતના જે ટાપુઓ જે અંદમાન નિકોબાર છે, લક્ષદ્વીપ છે, એના વિશે પણ ચર્ચા કરીશું અને ભારતના વિસ્તારની પણ વાત કરીશું. તો મિત્રો, આ ચેપ્ટરની અંદર આપણે બેઝિક કોન્સેપ્ટ સાથે એન્ટ્રી મારીશું. આ ચેપ્ટર ખબર પડી તો ભારતનો આપણને નકશો કરતા આવડી જશે અને નકશો આવડે એટલે હવે બીજું સેક્શન જે ભૂગોળની અંદર થાય ભૂપૃષ્ઠ. મિત્રો, આમ જોવા જઈએ તો ભૂગોળના ત્રણ સેક્શન પડે. ભૂપૃષ્ઠ પડશે, બીજું એક આવશે જે આર્થિક જીઓગ્રાફી આવશે અને ત્રીજું જે જીઓગ્રાફી છે ઇકોનોમિકલ જીઓગ્રાફી કહેવાય, ત્રીજું જે આવશે હ્યુમન જીઓગ્રાફી એટલે કે માનવ વસ્તી. તો આપણે ત્રણ સેક્શન પડે, એમાં પહેલી સેક્શન વાત કરીશું ભૂપૃષ્ઠ, ભારતનું ભૂપૃષ્ઠ. સમજો મિત્રો, Introduction લેવાનું કારણ એ છે કે શું સિક્વન્સ છે કે જેનાથી આપણે યાદ રાખી શકીએ બહુ ઓછા સમયની અંદર, બહુ ઓછા પેજીસની અંદર. બહુ બધો કન્ટેન્ટ લઈને નથી ચાલવાનું, માર્ક્સ વધારે લેવાના છે, કન્ટેન્ટ લિમિટેડ રાખવાનું અને લિમિટેડ કન્ટેન્ટમાં માર્ક્સ વધારે લેવાના છે. તો એના માટે છે ને એક સ્ટ્રેટેજી બનાવવી પડે અને આ સ્ટ્રેટેજી એટલે એને Introduction ચેપ્ટર અથવા Introduction લેક્ચર કહી શકીએ અને આ સ્ટ્રેટેજી મુજબ આખી સિરીઝ આપણે આના ફોલો કરવાની. તો ભારતના ભૂપૃષ્ઠની વાત કરીએ તો ભૂપૃષ્ઠની અંદર પહેલી વસ્તુ મને દેખાય એ દેખાય કે ભારતના પર્વત. બરાબર? ભારતની અંદર અલગ અલગ પર્વત શ્રેણી આવેલી છે ભારતની અંદર. તો ભારતના પર્વતોની વાત કરીએ, ભારતના પર્વતોને પાછા બે સેક્શનમાં ડિવાઈડ કરશે. આપણને ખબર છે ભારતની અંદર છે હિમાલય, બરાબર છે? ઉત્તર ભારતની અંદર જમ્મુ કાશ્મીરથી લઈ અને વાત કરીએ તો અરુણાચલ પ્રદેશ સુધી આખો વિસ્તાર. તો ભારતમાં હિમાલય, હિમાલયથી અલગ વિસ્તાર દ્વિકલ્પીય ભારતના પર્વતો, જેની અંદર અરવલ્લી છે, વિંધ્યાચલ છે, પશ્ચિમી ઘાટ છે, પૂર્વી ઘાટ છે, સાતપુડા છે, સહ્યાદ્રી જેને પશ્ચિમી ઘાટ કહીએ છીએ, મેઘાલયની વાત કરીએ તો આ દરેક વસ્તુની સમાવેશ અહીંયા થશે કે જેમાં ભારતના કમ્પ્લીટ પર્વતો હશે. પર્વતો કેમ? તો કે આ પહેલું ચેપ્ટર રહેશે. જ્યારે મેપ આવડી જાય પછીનું પહેલું ચેપ્ટર રહેશે આપણું મેપિંગ શીખી લઈએ ભારતની એટલે પર્વતો. કેમ કે પર્વતો સેક્શન એક એવો સેક્શન છે કે જે કમ્પ્લીટલી સમજો કે તમારા આગળના બધા જ ચેપ્ટરને કનેક્ટ કરે છે. કેમ કે પર્વતો પછી આપણે જ્યારે નદી ભણીશું તો નદીઓ બધી મોસ્ટલી ઉચ્ચ પ્રદેશ કે પર્વતોમાંથી નીકળશે, એટલે ત્યારે આ લોકેશનની જરૂર પડશે. તો ભારતના પર્વતો પહેલા જોઈશું. પર્વતો જોઈ લીધા પછી જે ઉચ્ચ પ્રદેશ છે એની સાથે જ કે છે ભારતના ઉચ્ચ પ્રદેશ જોવા જઈએ તો ભારતની અંદર દક્ષિણ ભારતની અંદર દક્કનનો ઉચ્ચ પ્રદેશ છે, છોટાનાગપુરનો ઉચ્ચ પ્રદેશ છે, ઉત્તર પૂર્વીય બાજુ જે શિલોંગનો ઉચ્ચ પ્રદેશ અથવા શિલોંગનો પઠાર જેને કહે છે, મેઘાલય બાજુ જે એ છે, તો માળવાનો ઉચ્ચ પ્રદેશ છે અરવલ્લી અને વિંધ્યાચલ વચ્ચે. તો આ બધા સેક્શન જે ઉચ્ચ પ્રદેશ, તો પર્વતો અને પર્વતોની સાથે સાથે કોને લઈ લેશું? ઉચ્ચ પ્રદેશોને લઈ લેશું. તો સાહેબ આમાં ફરક શું છે? તો ડિફાઇન કરીશું. જેની હાઈટ છે હજાર મીટરથી ઉપર છે, એવરેજ હાઈટ કોઈ બી, તો પર્વતમાં થશે. હજાર મીટરથી નીચે છે આઠસો મીટરની અરાઉન્ડ, તો એને શું કહેશું? ઉચ્ચ પ્રદેશ કહેશું. જે ટેકનિકલી ડેફિનેશન લેશું. તો પર્વતોને ઉચ્ચ પ્રદેશ લેશું તો આગળ આપણને નદીઓની ખબર પડે. તો પર્વતો ઉચ્ચ પ્રદેશો, આ ભૂપૃષ્ઠ છે, બરાબર? પર્વતો ઉચ્ચ પ્રદેશો પછીની વાત કરીએ તો ભૂપૃષ્ઠની અંદર વાત કરીએ તો આ ભૂપૃષ્ઠથી થોડોક હટું છું અને આ ભૂપૃષ્ઠમાં નહીં આવે, આ છે ભારતની નદી. હું જે વાત કરું છું, જે આપણે લેક્ચર સિરીઝમાં જે લેક્ચર્સ ફોલો કરવાના છે, જેને સિસ્ટમ ફોલો કરવાની છે ભૂગોળ બતાવવા, તો પેલો મેપ, સેકન્ડ આપણે આ બંને સેક્શન લેશું પર્વતો અને ઉચ્ચ પ્રદેશો. ત્રીજો સેક્શનમાં આપણે લેશું ભારતની નદીઓ. ત્રીજો સેક્શન કોને લેશું? ભારતની નદીઓ. હવે ભારતની નદીઓની વાત કરીએ તો નદીઓ વસ્તુ એવી છે કે નદીઓ હંમેશા નીકળશે ક્યાંથી? પર્વતો કે ઉચ્ચ પ્રદેશમાંથી. તો ભારતની નદીઓને બે સેક્શનમાં છે, હિમાલયની નદીઓ અને દ્વીપકલ્પીય ભારતની નદીઓ. આ બધી ટેકનિકલ ડેફિનેશન ત્યાં જોશું, એનો ડિફરન્સ જોશું, બહુ ડિટેલ સાથે જોશું. તો નદીઓમાં છે ને બહુ મિત્રો કન્ફ્યુઝન થાય કે નદીઓ યાદ કેવી રીતે રાખશું. નદીઓ આ બધી જ વસ્તુ મેપ ઉપર જોશું, પર્વતો મેપ ઉપર જોશું, ઉચ્ચ પ્રદેશ મેપ પર, નદીઓ પણ મેપ ઉપર જ જોશું. હવે નદીઓની વાત કરીએ ને મિત્રો, તો નદીઓ છે ને આપણી સંસ્કૃતિ છે. તો ક્યાંક ને ક્યાંક જીઓગ્રાફી હારે ભારતનો ઇતિહાસ ને ભારતનો સાંસ્કૃતિક વારસો પણ કનેક્ટ છે. એટલે ખાલી નદી નથી જોવાની, નદી એ આપણી સંસ્કૃતિ પર. મોટા ભાગની વસ્તીઓ નદી કિનારે વસે, મોટા શહેર વિશ્વના નદીના કિનારા છે. તો જ્યાં નદી છે ને ત્યાં આપણી સંસ્કૃતિ પણ છે. મેળાઓ, નદીને માતા તરીકે પૂજીએ છીએ, નદીની પૂજા કરીએ છીએ, તો નદી ક્યાંક ને ક્યાંક ભારતીય સંસ્કૃતિ સાથે કનેક્ટેડ છે. તો નદીને માત્ર નદી તરીકે ના જોતા, એટલે સંસ્કૃતિ તરીકે છે, ઇતિહાસ તરીકે એને લેવાની છે. તો નદીમાં નદીનું નામ, ફોર એક્ઝામ્પલ વાત કરીએ તો નદીના નામમાં પણ ઘણા નામો છે, આધુનિક નામ, પ્રાચીન નામ, સાંસ્કૃતિક નામ. તો દરેક વસ્તુ નદીની અંદર જોવાની છે. જેમ મોસ્ટ પ્રોબેબલી નદીને ભણીશું તો નદીના બાર ક્વેશ્ચન પૂછાય, નદી ઉપર બાર જ ક્વેશ્ચન બને. ફોર એક્ઝામ્પલ આપણે વાત કરી લઈએ ગંગા નદી અથવા ગંગા નદી તંત્ર, તો ગંગા નદી તંત્ર ઉપર બાર પ્રકારના પ્રશ્ન પૂછાય. આ દરેક નદીને આવી રીતે ઇન્ડિવિજ્યુઅલ ટાંકીના બાર પ્રશ્ન પૂછો. બાર પ્રશ્ન પૂછીશું એટલે બહુ આરામથી ઇઝીલી આપણે આને કવર કરી શકીશું ભારતની નદીઓ. ડન છે? ભારતની નદીઓ જાણ્યા પછી જો નદીઓ મળી ગઈ, પર્વતો ઉચ્ચ પ્રદેશ મળી ગયા, તો નદીઓ બનાવશે મેદાન. સાહેબ, પેલા પર્વતો જોયા, પર્વતોથી નદી નીકળી, નદી જેવી વિસ્તારમાં, મેદાની વિસ્તારમાં પ્રવેશ એટલે ત્યાં મેદાનો બનાવે. એટલે ત્રીજો સેક્શન આવશે ભારતના મેદાનો.
ભારતના મેદાન. સાહેબ, મેદાનમાં વાત કરીએ તો મોસ્ટલી ભારતના મેદાનો છે ઉત્તર ભારતમાં જોવા મળશે, જે ગંગા અને બ્રહ્મપુત્ર દ્વારા બનાવેલા છે. તો બહુ નાનું ચેપ્ટર છે પણ કામ, કેમ કે મેદાન પ્રદેશ છે એ મેદાનની અંદર જ ખેતી થઈ શકશે. તો મેદાન ખબર પડે ને તો આપણને ખેતી ખબર પડે. તો મેદાનો જોશું. મેદાનો જોયા પછી વાત કરીએ તો ભારતની ભારતનો દરિયા કિનારો. મેદાનો જોયા પછી આપણે શું જોવાનું છે? ભારતનો દરિયા કિનારો. જે દરિયા કિનારે બંદરગાહ છે, જે મહાબંદર હોય કે મધ્યમ કક્ષાના બંદર હોય કે નાના બંદરો હોય, તો એ બંદરો ક્યાં ખાણ ખનિજ વિસ્તાર જોવા મળશે દરિયા કિનારે, ખંડીય છાસલીના ભાગ ઉપર. તો આ બધી ટેકનિકલ વસ્તુ કે જે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી છે ત્યાં તે ભારતના દરિયા કિનારામાં કવર કરીશું. ભારતના દરિયા કિનારો પછી વાત કરીએ તો આપણે આવશે ભારતનો રણ પ્રદેશ. આપણને બધાને ખબર છે ભારતના પશ્ચિમ દિશાની અંદર ભારતનો રણ પ્રદેશ આવેલો છે, જે રાજસ્થાનની અંદર વાત કરીએ થાર ડેઝર્ટ સ્વરૂપે છે. તો ભારતના પશ્ચિમી વિસ્તાર કે જે ભારતનો શું આવેલો છે? રણ પ્રદેશ. તો ભારતના પર્વતો, ઉચ્ચ પ્રદેશ, મેદાનો, દરિયા કિનારો, રણ પ્રદેશ, આટલી વસ્તુ જે છે આપણે ક્યાં કરશું? ભારતના ભૂપૃષ્ઠની અંદર. આ કમ્પ્લીટ કર્યા પછી આ બેની વચ્ચે એક લેક્ચર આપણે લેશું ભારતની નદીનો. આ વિસ્તાર કર્યા પછી મેદાનો સાહેબ થઈ ગયા એટલે આપણે જમીન પણ જોવી પડે. શું જોવી પડે? જમીન. તો જમીન અને ખેતી, અને ભારતમાં ખેતી. સાહેબ, જમીનના જે પ્રકાર પડે, આઠ પ્રકારની જમીન, તો એ જમીનના પ્રકાર જોશું. પ્રકાર પછી ખેતી, કે કયા પ્રકારની જમીનમાં કઈ ખેતી થાય છે અને ભારતમાં કઈ પ્રકારની કઈ જમીન ક્યાં આવેલી છે. ખેતી, એગ્રીકલ્ચર, કયા સેક્ટરની અંદર કયા રાજ્યમાં કયો પાક થાય છે, વાવેતર હોય કે ઉત્પાદન હોય એની દ્રષ્ટિએ. અને ટેકનિકલ, દરેક પાકને કેટલો વરસાદ જોઈએ, કઈ જમીન જોઈએ. જો એ વસ્તુ ખબર પડે તો જ ખબર પડે કે ભારતમાં આ પાક ક્યાં વધારે પ્રમાણમાં થતો, ભારતની આ પ્રકારની આબોહવા ક્યાં છે. તો એના વિશે ભારતમાં જમીન અને ખેતી જોયા પછી સૌથી ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર ભારતની આબોહવા. ભારતની આબોહવા આ સૌથી કોમ્પ્લેક્સ ચેપ્ટર છે આખા જીઓગ્રાફીનું, પણ બહુ ઈઝી ચેપ્ટર છે. ભારતમાં આપણને ખબર છે નૈઋત્યમાં ચોમાસાનો વરસાદ, આપણો ભારતનો વરસાદ નૈઋત્યના પવનો લાવે, ઈશાની પવનો, ઈશાન દિશામાંથી આવતા પવનો ભારતમાં ઠંડી લાવે છે. તો આબોહવા છે અથવા ઠંડી છે, આપણે આબોહવા અનુભવી છે, ગરમી અનુભવી છે, વરસાદ અનુભવી છે, ઠંડી અનુભવી છે, અલગ અલગ મંથની અંદર તો શું એ ડાયરેક્શન હોય છે વગેરે. ટેકનિકલ ચેપ્ટર છે પણ બહુ સારું ચેપ્ટર, સમજવા જેવું બહુ ઈઝી ચેપ્ટર છે, બરાબર. તો ભારતની આબોહવા, આબોહવા પછી વાત કરીએ તો આર્થિક ભૂગોળની અંદર જઈએ તો એક તો ખેતી આવ્યું, ખેતી સિવાય આપણે આવે છે ભારતમાં ખનીજો.
સાહેબ, કુદરતી રીતે આપણને ખનીજો મળે છે, બોક્સાઇટ હોય, એલ્યુમિનિયમ હોય, ચૂનાનો પથ્થર હોય, ટંગસ્ટન હોય, આ દરેક ધાતુ અધાતુ એટલે કે ખનીજો આપણને ક્યાં મળે છે? ભારતની અંદર. તો કયા રાજ્યમાં કઈ ખનીજો મળે છે, શું મળે છે, એના વિશે વાત કરવાની છે. સેકન્ડ વાત કરીએ આની અંદર તો ખનીજો મળ્યા પછી આપણે ઉદ્યોગો, ઉદ્યોગોને કાચો માલ કોણ પૂરો પાડે? ખેતી અને ખનીજ. કોઈ બી ઉદ્યોગ છે, માન લો શર્ટ બનાવતી ફેક્ટરી છે, તો કપાસ નહીં હોય તો ફેક્ટરી નહીં બને. તો કોઈ બી ઉદ્યોગ સ્થાપિત થવા માટે રો મટીરિયલ એટલે કે બેઝિક નીડ જે છે, કાચો માલ, એ કોણ આપશે? ખેતી અને ખનીજ. અને ખેતી ખનીજ છે તો ભારતમાં ઉદ્યોગ. અને હંમેશા મિત્રો જોજો, ખનીજોને ખેતી જ્યાં થતી હશે ને ત્યાં એનો ઉદ્યોગ થોડોક વધારે વિકસિત હશે. તો આ બે સમજશો ને તો બહુ કોરિલેટ કરવો ઈઝી થઈ જશે. હવે તો આ વાત થઈ આપણી ટેકનિકલ આર્થિક રીતે, આ વાત થઈ ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ. હવે આર્થિક અને ભૂપૃષ્ઠ કર્યા પછી વાત કરીએ તો ભારતમાં જંગલો પણ છે. તો ભારતમાં જંગલો છે, પશુ સંપત્તિ છે, રાષ્ટ્રીય ઉદ્યાન બનાવેલા છે, આપણે અભયારણ્યો બનાવેલા છે, એના વિશે વાત કરવાની. એટલે દસમું ચેપ્ટર જે આપણું આવી જશે એ ભારતમાં જંગલો, સાથે આપણે ભારતની લેશું પશુ સંપત્તિ અને સાથે આપણે લેશું આપણા રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય, કે જે ભારતમાં અભયારણ્યો આવેલા છે, રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. ભારતમાં જંગલો કયા કયા સેક્ટરમાં? હિમાલય વાળો ક્ષેત્ર છે, હિમાલયમાં બી શિવાલિક છે અથવા બૃહદ હિમાલય છે, અથવા ભારતનો જે મેદાની વિસ્તાર છે એની અંદર જે દક્ષિણ ભારતનો વિસ્તાર છે, પૂર્વીય ઘાટ, પશ્ચિમી ઘાટ, તો જે જંગલો આવેલા છે, કઈ કઈ વનસ્પતિઓ છે, કઈ પશુ સંપત્તિઓ છે, રાષ્ટ્રીય ઉદ્યાન છે, અભયારણ્યો છે, આના વિશે વાત કરીશું. આ કર્યા પછી હવે અગિયારમો ચેપ્ટર આપણું જે આવશે એ આવશે ભારતની વસ્તી. ચેપ્ટર આવશે સાહેબ ભારતની વસ્તી. ભારતની વસ્તીની વાત કરીએ તો હ્યુમન જીઓગ્રાફીની અંદર જઈએ તો ભારતમાં કયા કયા જિલ્લામાં કેટલી કેટલી વસ્તી છે, કાસ્ટ વાઇઝની વસ્તીની વાત કરી, પુરુષ મહિલાથી વાત કરી, સાક્ષરતાની વાત કરી, વસ્તી ગીચતાની વાત કરીએ તો આ દરેક વસ્તુના પ્રશ્નના જવાબ અહીંયા આવશે. હજી સુધી આપણી જોડે બે હજાર અગિયારની વસ્તી ગણતરી છે, બે હજાર છવ્વીસની જે વસ્તી ગણતરી છે એ ચાલુ થવાની છે, ઓલમોસ્ટ ચાલુ થઈ ચૂકી છે. ડિજિટલ વસ્તી ગણતરી ભારત કરી રહ્યું છે. આ લેટેસ્ટ, જો લેટેસ્ટ ડેટા તમારી એક્ઝામ પહેલા આવશે તો આપણે આ, બાકી અત્યાર સુધી આપણી જોડે ડેટા છે બે હજાર અગિયાર, બે હજાર અગિયાર પછી વસ્તી ગણતરી થઈ નથી. તો જે લેટેસ્ટ ડેટા હશે કરંટ અફેરને રિગાર્ડિંગ એના વિશે વાત કરીશું. અને આ સિવાય જે વર્તમાન પ્રવાહોને સંબંધિત જે જીઓગ્રાફીના પ્રશ્નો છે એને પણ આપણે કવર કરીશું.
તો બહુ નાનું ને બહુ ઈઝી છે, પણ મેં કીધું ભૂગોળને સમજવું છે તો નકશો સમજવો જરૂરી છે. જો મેપ બેઝ નહીં જાઓ ને ખાલી થિયરી થિયરી કરશો તો આમાં સેટ થશે નહીં. નકશાના આધારે, કેમ કે ચિત્ર હંમેશા માનસિક સ્વરૂપે જલ્દી યાદ રહે લેખન કરતા. આજ મૂવી જોવો તો ફટાકથી યાદ રહી જાય છે, પણ જ્યારે એ બુક્સમાં એ જ એ વસ્તુ વાંચવા જાવ સ્ટોરી, તો જલ્દી યાદ રહેતી નથી. તો ચિત્ર હંમેશા મનોવૈજ્ઞાનિક સ્વરૂપે જલ્દી યાદ રહે. તો આખી આખી વસ્તુ જે આપણે ચિત્ર સ્વરૂપે જોવાની છે. ચિત્ર સ્વરૂપેનો મતલબ છે નકશા દ્વારા. તો મિત્રો, અહીંયા સ્ટાર્ટ કરીશું ભારતના સ્થાન, સીમા, વિસ્તારથી, કમ્પ્લીટ કરીશું ભારતની વસ્તી સુધી. તો કમ્પ્લીટ geography map base, બહુ આસાન તરીકેથી, બહુ શોર્ટ ટ્રીક સાથે. શોર્ટ ટ્રીક નો મતલબ છે દેશી તરીકે સાથે, કોઈ એવી લાંબી લાંબી ટ્રીકો યાદ નથી રાખવાની, દેશી તરીકેથી અને આરામથી ભારતનું ભૂગોળ પૂરું કરીશું. આ પણ એવો વિષય છે, એકવાર બધા મેપ બની ગયા, દિમાગમાં સેટ થઈ ગયા, પછી આની પણ જરૂર પડશે નહીં. તો અહીંયા સારા સારા માર્ક્સ લેવા માટે થોડુંક સ્માર્ટ વર્ક, હાર્ડ વર્ક કરવાનું નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ તો આપણો Introduction ભારતની ભૂગોળનો. તો જય હિન્દ, જય ભારત. મિત્રો, આવા જ લેક્ચર સાથે આ પૂરી લેક્ચર જોતા રહે. જય હિન્દ.